હંમેશા એકતા અને અખંડિતતાપૂર્વકનું આયોજન કરી અને સમાજની અંદર ઉદાહરણ ઉદાહરણ આપતો સમાજ એટલે દ્વારકાનો ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ. દ્વારકાધીશ મંદિરની અંદર સેવા પૂજા અને તીર્થ પુરોહિત તરીકેનો કાર્યભાર સંભાળતો આ સમાજ જે છે એમનું દરેક આયોજન કુનેપૂર્વકનું હોય છે. અને ફરી એકવાર ભગવાન શ્રી દ્વારકાધીશ અને માતા રૂક્ષ્મણીના મુખ્ય યજમાન પદે એવું જ એક આયોજન થવા જઈ રહ્યું છે. એકત્રીસ જાન્યુઆરીથી ત્રીજી ફેબ્રુઆરી સુધી જ્ઞાતિના સમૂહ લગ્ન ઉત્સવ બે હજાર પચીસનું આયોજન જે છે થવાનું છે અને આ ભવ્ય આયોજન સફળ બને એ માટે થઈને જ્ઞાતિ દ્વારા જ્ઞાતિના કારોબારી સદસ્ય, મધ્યસ્થ સભા સદસ્ય, સહકાર સદસ્યો તેમજ મહિલા મંડળ જેવી નવ સમિતિઓ જે છે રચવામાં આવી છે અને આખું જ આયોજન ભવ્ય અને સફળ બને એ માટે અલગ અલગ કાર્યક્રમો જે છે એ રાખવામાં આવ્યા છે. આ ભવ્ય આયોજનની અંદર ખાસ ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, મંત્રીશ્રી અને યજમાનો જે છે તેમજ દ્વારકાધીશ મંદિરના કેટલાક દ્વારકાધીશના પરમ ભક્તો છે, આમને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ દ્વારકાના અગ્રણીઓ અને આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે. આયોજનનો કાર્યક્રમ શું છે વધુ વિગતે જાણીએ જ્ઞાતિના સહમંત્રી શ્રી ચેતનભાઈ ઠાકર પાસેથી.
સૌ દર્શકોને જય દ્વારકાધીશ. દ્વારકા ગુગલી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્તના સમૂહ લગ્નનું આયોજનની તૈયારી થઈ ચૂકી છે. એકત્રીસ તારીખ સાંજથી લઈ ચાર તારીખ સાંજ સુધીની અંદર શાહી લગ્નની રીતભાતથી સંપન્ન થશે. આવતીકાલે સવારના નવ વાગ્યે મંડપારોપણ લઈ, દ્વારકાધીશજીનું પૂજન લઈ અને ગણેશ સ્થાપના આ વગેરેની ધાર્મિક વિધિઓ કરવામાં આવશે. લગ્ન લેવાનું, લગ્ન નારિયેલની વિધિ કરવામાં આવશે. ત્યારબાદ સાંજે કન્યાઓના મોસાળા વાતે ગાતે આપણે દ્વારકાધીશ ગામના જાહેર માર્ગો ઉપર ફેરવવામાં આવશે. ત્યારબાદ સવારનો કાર્યક્રમ ધાર્મિક કાર્યક્રમ નિત્ય મુજબ રહેશે અને ચાર તારીખે સાંજે વર કન્યા સહિત યજ્ઞોપવિત અને ચૌલકર્મના ફુલેકાનું આયોજન કરવામાં આવેલું છે. અને સાંજની અંદર સંગીત સંધ્યા અને દાંડિયા રસનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. અને આ રીતે ત્રણ તારીખે બરાબર સવારના આઠ વાગ્યે દ્વારકાધીશજીનું પૂજન કરવામાં આવશે, દ્વારકાધીશજીની ધજાજીનું પૂજન કરવામાં આવશે અને સમસ્ત ગુગળી જ્ઞાતિ પાંચસો પાંચ સમસ્ત વતી જ્ઞાતિના મંત્રી શ્રી એ ધ્વજાજીનું પૂજન કરશે, દ્વારકાધીશજીનું પૂજન કરશે અને જ્ઞાતિ તરફથી દ્વારકાધીશજીને ધ્વજા અંગીકાર કરવામાં આવશે. ત્યારબાદ ગણેશ સ્થાપના, મંડપારોપણ અને એની વિધિ ધાર્મિક વિધિ વૈદિક પરંપરા અનુસાર કરવામાં આચાર્ય દ્વારા કરવામાં આવશે. અને ત્યારબાદ અગિયારીની વિધિ કરવામાં આવશે અને બપોરના બે વાગ્યા સુધીની અંદર યજ્ઞોપવિત અને ચૌલ કર્મનું કાર્ય સંપન્ન થશે. બરાબર ચાર વાગ્યે ચોરી મંડપની વ્યવસ્થા થશે. ચાર વાગ્યે વર તોરણે પધારશે અને પાંચ સમૂહ લગ્નની આ વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને લગભગ રાત્રે આઠ વાગ્યે આ સમૂહ લગ્ન સંપન્ન થશે. એ પહેલા છ થી સાત એક કલાક સન્માન સમારોહ કે જે સંતો મહંતો અને વ્યવસ્થિત જે આમંત્રિતો છે એ પધારશે, એમનું સન્માન સમારંભ કરવામાં આવશે. અને ત્યારબાદ આઠ વાગ્યે દ્વારકાધીશજીનો ઋણ સ્વીકાર કરવા માટે વરકન્યાને લઈને આખી જ્ઞાતિ વાતે ગાતે દ્વારકાના જાહેર માર્ગો ઉપરથી થઈ અને સરઘસ આકારે ભગવાન દ્વારકાધીશજીનો આભાર વ્યક્ત કરી અને એના આશીર્વાદ લેવા જશે. અને બરાબર રાત્રે નવ સાડા નવ વાગ્યે જાનનું જમણવાર કરવામાં આવશે. અને ત્યારબાદ ચાર તારીખે જ્ઞાતિનું ભોજન કે જે નૈવેદ્યની પ્રસાદી હોય એ જ્ઞાતિની અંદર કરવામાં આવશે. અને સાંજે છ વાગ્યાથી લઈ અને રાત્રે દસ વાગ્યા સુધી રિસેપ્શન કરવામાં આવશે, એમાં કેક કાપવામાં આવશે અને આ રીતનું આખું આયોજન કરવામાં આવશે. અને એ તમામ આયોજનની અંદર સમસ્ત જ્ઞાતિજનો, ભારતભરના જ્ઞાતિજનોને પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. સૌને જય દ્વારકાધીશ.